તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણશું કે મોબાઈલમાં રીંગટોન સેટ કેવી રીતે કરવી. તો આજનો વીડિયો લાસ્ટ સુધી જોજો, નાનકડો વીડિયો છે. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે તમારા ફોનના સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જઈ અને તમારે ઉપરની સાઈડ સ્ક્રોલ કરવાનું છે. ઉપરની સાઈડ સ્ક્રોલ કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. તમારે એક ઓપ્શન હશે સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન વાળું. તમારામાં અલગ અલગ ફોનમાં અલગ અલગ ઓપ્શન હોઈ શકે છે. કદાચ અમુકમાં સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન હોય, અમુકમાં રિંગટોન હોય, અમુકમાં ખાલી સાઉન્ડ હોય, ઘણા પ્રકારના હોય છે. તમે યાર જોઈ શકો છો ભાઈ, તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એવું એની ઉપર ક્લિક કરો એટલે અહીંયા એક ઓપ્શન છે રિંગટોનનો, એની ઉપર ક્લિક કરવાનું છે. એટલે આ બધી સિસ્ટમની રિંગટોન આવી જશે. તમારે આમાંથી કોઈ સિલેક્ટ કરી શકો છો. તો જો પ્લસનો આઇકોન છે એની ઉપર ક્લિક કરી તમારે ફોનમાં જે કંઈ ગીત હશે એ આવી જશે. તમારે એ ગીત તમારે સિલેક્ટ કરી લેવાનું છે જે તમારે રિંગટોનમાં રાખવાનું હોય. તમારે આ ગીત રાખવું છે, તમારે ડન ઉપર ક્લિક કરવાનું છે. જેવું ડન ઉપર ક્લિક કરશો એટલે તમારી જે રિંગટોન છે એ સેટ થઈ જશે. તો આશા રાખું છું કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મોબાઈલ ફોનને લગતા વીડિયો અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.